મુંબઈના પોવીના ચાંદીવલીમાં પાઇપલાઇનમાં ભંગાણ સર્જાયું છે. રોડ વચ્ચેથી પાઇપલાઇનમાં ભંગાણની પાણીના ફુવારા ઉડ્યા હતા. પાઇપલાઇનમાં ભંગાણથી ઊંચે સુધી પાણીના ફુવારા ઉડ્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. મુંબઈની આ ઘટના કે જ્યાં પાઇપલાઇનમાં ભંગાણ થતા પાણીનો બગાડ થયો હતો. હજારો લીટર પાણીનો વેડફાટ થયો છે. ગિરિડીહમાં છેલ્લા 2 દિવસથી સતત વરસાદના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. નદીઓના જળસ્તરમાં પણ વધારો થયો છે, જેમાં બરાકર નદીમાં 4 ટ્રેક્ટર પણ ફસાઈ ગયા હતા. સ્થાનિકોના મતે નદીનું જળસ્તર વધતું હતું, છતાં ટ્રેક્ટર ચાલકો મજૂરો નદીમાં રેતી ચોરી માટે ઉતરી ગયા હતા અને જે બાદ નદીનું જળસ્તર વધતા તેઓ પાણીના પ્રવાહમાં અટવાયા હતા. જોકે બાદમાં મજૂરો અને ડ્રાઈવરોને બચાવી લેવાયા હતા, પરંતુ ચારે ટ્રેક્ટરો નદીના પાણીમાં ફસાયા હતા. બાદમાં કોર્પોરેશનના પાપે પડેલા ભુવાને રિપેર કરવાની કામગીરી સમયે એમસીનું જેસીબી જ ભુવામાં પડ્યું. ગીતા મંદિર પાછળ લક્ષ્મીપુરા ચાલીમાં ઘટના બની. રોડ પર છેલ્લા 2 દિવસથી મહાકાય ભૂવો પડ્યો હતો. સમારકામની કામગીરી સમયે અચાનક જ આખા ગરનાળાનો રોડ બેસી ગયો, જેના કારણે જેસીબી ભૂવામાં ગરકાવ થઈ ગયું. જોકે એમસીના કોઈ અધિકારીઓ સ્થળ પર હાજર ન હતા. જેસીબી ભૂવામાં પડતા સમયે નજીકમાં બાળકો રમી રહ્યા હતા. સદનસીબે મોટી જાનહાની ટળી છે.
ahmedabad શહેરમાં ચોમાસા પૂર્વે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પ્રી મોન્સૂન એક્શન પ્લાન હેઠળ કરોડો રૂપિયા ખર્ચવામાં આવે છે, પરંતુ જ્યારે પણ વરસાદ પડતો હોય છે ત્યારે આ પ્રી મોન્સૂન એક્શન પ્લાન કેટલો અસરકારકત્મક હોય છે તે સ્પષ્ટપણે સાબિત થઈ જતો હોય છે. અને તેનું જ એક આ ઉત્તમ ઉદાહરણ છે જે ગીતા મંદિર રોડ પર આવેલ જે એક ચાલી છે કે જ્યાં ભૂવો પડ્યો હતો અને આ ભૂવાનું સમારકામ કરવામાં આવતું હતું. તે દરમિયાન આખું જે જેસીબી મશીન છે તે જેસીબી મશીન જ ભૂવાની અંદર ગરકાવ થઈ ગયું હતું. આપ જોઈ શકો છો આ દ્રશ્યની અંદર અહીં આખું જે આ અહીંયા ગરનાળું છે, એટલે મતલબ અહીં જે ડ્રેનેજ લાઈન પસાર થતી હતી અને અહીં જે ચાલીનો રોડ આવેલો છે, મુખ્ય રોડ પણ આ માનવામાં આવતો હોય છે અને જ્યાં કેટલાક દિવસ અગાઉ એક નાનકડો ભૂવો પડ્યો હતો, ત્યારબાદ કોર્પોરેશનને જાણ કરતા અહીં આ જે ભૂવો છે તેની સમારકામની કામગીરી કરવામાં આવતી હતી અને તે દરમિયાન જ આખું જેસીબી મશીન છે તે મસ્ત મોટા ભૂવાની અંદર ગરકાવ થઈ ગયું હતું અને જે રોડ છે તે રોડ બ્લોક કરવાની ફરજ પડી હતી.
2 મહિનાથી ભૂકંપ પડી રહ્યો હતો આરવી, અને મ્યુનિસિપાલિટીવાળાએ ધ્યાન ખાસ દીધું નહીં. અરજી બી કરી હતી કે આવશું આવશું, 2 દિવસ એવો ખાસો મહિનો તો થઈ ગયો, પછી આયા ને પછી આ ઓટોમેટિક રાતે 4 વાગે પડી ગયું.
અચ્છા, જે આ આખો રોડ પસાર થઈ રહ્યો છે તે રોડની નીચે આ જ પરિસ્થિતિ છે?
હા, આ જ પરિસ્થિતિ છે.
અચ્છા, આપે કોઈ દિવસ રજૂઆત કરી છે કોર્પોરેશન?
કેટલી ફેર વર્ષોથી બસ આ કરશે, કરશું કરશું બસ.
શું જવાબ મળે છે? અચ્છા, આ જ્યારે બનાવ બન્યો ત્યારબાદ કોર્પોરેશનના અધિકારીઓ કે અહીંના સ્થાનિક કોર્પોરેટર કોઈ આવ્યા છે?
કોઈ જ આવ્યું જ નથી, કોઈ જ નહીં. કોર્પોરેશનવાળા કે અધિકારી, ચૂંટણીવાળા કોઈ આવ્યું જ નથી અહીંયા.
આસપાસમાં કેટલા મકાનો હશે?
આસપાસ ઘણા ખાસા જ છે, આખું લક્ષ્મીપુરા જ છે.
અચ્છા, તો આસપાસમાં અનેક મકાનો આવેલા છે, આપ જોઈ શકો છો દ્રશ્યની અંદર રહેણાંક વિસ્તાર છે અને જો આ પ્રકારની પરિસ્થિતિ હોય, આખા રોડ બેસી જવાનો જ્યારે ભય લોકોને સતાવી રહ્યો હોય ત્યારે લોકોની માંગ છે કે કોર્પોરેશન દ્વારા તાત્કાલિક આ જે છે ભૂવો તેનું સમારકામ કરવામાં આવે અને રોડ પર જ્યાં પણ આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળતી હોય તેનું સમારકામ કરવામાં આવે. કેમેરામેન ખેંગા રાઠોડ સાથે ઋત્વિજ સોની, News 18 Gujarati, Ahmedabad.
Narayan Sarovar વિસ્તારમાં સફારી પાર્ક સ્થાપવા મંજૂરી મળી. આગામી દિવસોમાં પ્રવાસીઓને સમુદ્રી સીમા દર્શનની સાથે જંગલ સફારી પાર્કનો લાભ મળશે. 250 હેક્ટરમાં સફારી પાર્ક બનશે. હાલમાં પ્રથમ તબક્કામાં 30 કરોડની મંજૂરી મળી હોવાનું વન વિભાગના અધિકારીઓએ જણાવ્યું. પ્રવાસીઓ ગાડીમાં સફારી પાર્કની મુલાકાત કરી શકે તેવી સુવિધા ઊભી કરાશે. સફારી પાર્કમાં સિંહ સહિતના જંગલી પ્રાણીઓ લવાશે. નારાયણ સરોવર વિસ્તારમાં જંગલ સફારી બનવા માટે મંજૂરી મળી છે. પ્રથમ તબક્કામાં 30 કરોડની મંજૂરી આપવામાં આવી છે. 250 હેક્ટરમાં જંગલ સફારી પાર્ક બનશે.
તો આશરે 250થી 280 હેક્ટર જેટલા વિસ્તારમાં આ સફારી પાર્કની સ્થાપના કરવામાં આવશે. તેમાં માંસાહારી પ્રાણીઓની સાથે સાથે તૃણાહારી પ્રાણીઓ, નાના સસ્તન પ્રાણીઓ, સરીસૃપ પ્રાણીઓ અને પક્ષીઓ નો પણ પ્રવાસીઓને લાભ મળે તે બાબતનું આયોજન હાથ ધરવામાં આવેલું છે.
રેસ્ક્યુ હેલિકોપ્ટરમાં ન્યૂઝ 18ની ટીમ, રેસ્ક્યુ ટીમ સતત રેસ્ક્યુ કામગીરી કરી રહી છે. ભૂસ્ખલનના કારણે અનેક રસ્તાઓ બંધ છે. ગૌરીકુંડમાંથી તમામ લોકોને ચીરવાસા લઈ જવાઈ રહ્યા છે. હજુ અનેક ગુજરાતીઓ પણ ફસાયા હોવાની આશંકા સેવવામાં આવી રહી છે. કેદારનાથમાં ફસાયેલા શ્રદ્ધાળુઓનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. ન્યૂઝ 18 ગુજરાતીની ટીમ પણ સ્થળ પર પહોંચી છે. હાલ આર્મી દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. સરાહનીય કામગીરી કરવામાં આવી રહી છે. તમામ લોકોનું રેસ્ક્યુ ટીમ રેસ્ક્યુ કરી રહ્યું છે. ભૂસ્ખલનના કારણે અનેક રસ્તાઓ બંધ છે, જેથી લોકો અને પર્યટકોને મુશ્કેલી પડી રહી છે. પરંતુ તમામ જે ફસાયેલા લોકો છે તેનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. દિલ ધડક રેસ્ક્યુના દ્રશ્યો સામે આવ્યા છે. રેસ્ક્યુ ટીમ રેસ્ક્યુ કરી રહી છે, પર્યટકોને બહાર નીકાળી રહી છે. કેદારનાથમાં આ તમામ શ્રદ્ધાળુઓ ફસાયા છે, જેમાંથી ગુજરાતી શ્રદ્ધાળુઓ પણ હતા અને તેઓને પણ મદદ પહોંચાડવામાં આવી રહી છે. રેસ્ક્યુ હેલિકોપ્ટરમાં ન્યૂઝ 18 ગુજરાતીની ટીમ પહોંચી છે. હેલિકોપ્ટરમાંથી રેસ્ક્યુની કામગીરી તમે જોઈ શકો છો. રેસ્ક્યુ ટીમ ખૂબ સરાહનીય કામગીરી કરી રહ્યું છે. ઉત્તરાખંડમાં વાદળ ફાટ્યા બાદ સ્થિતિ ખૂબ ખરાબ થઈ છે. હાલમાં કેદારનાથ યાત્રાએ ગયેલા યાત્રીઓ પણ ફસાયા છે. તો કેદારનાથ પાસે હાલ કેવી સ્થિતિ છે તેનો આકાશી નજારો વિડીયો સામે આવ્યો છે અને આ તસવીરો પરથી અંદાજ લગાવી શકાય છે કે કેટલું ભયાનક નુકસાન થયું છે. ગત બુધવારની રાત્રે અહીં જે પાઈમાલી સર્જાઈ હતી તેના ડરામણા દ્રશ્યો છે.
સાંજ બાદ ધોધમાર વરસાદ. લાંબા સમયના વિરામ બાદ ફરી વરસાદની એન્ટ્રી. વરસાદના પગલે જાહેર માર્ગો પર પાણી ભરાવાનું શરૂ થયું. વડોદરા ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદી માહોલ છે. પાદરા, કરજણ, ડભોઈ, વાઘોડિયા સહિતના તાલુકાઓમાં વરસાદ વરસી રહ્યો છે. અરવલ્લી મોડાસા શહેરના રબારીવાસમાં વરસાદી પાણી ભરાયા. ભોજિયાવાસમાં શ્રમિકોના ઘરોમાં પાણી ઘૂસ્યા. ગરીબ લોકોના કાચા મકાનોમાં પાણી ઘૂસ્યા. સ્થાનિક લોકોની કાયમી પાણી નિકાલની માંગ. ઉત્તર ગુજરાતમાં આજે ભારે વરસાદની આગાહી. બનાસકાંઠાના ધાનેરામાં રાત્રે 1 કલાકમાં 2 ઇંચ જેટલો વરસાદ. ધોધમાર વરસાદથી ધાનેરા શહેર પાણી પાણી થયું. વીજળીના કડાકા ભડાકા સાથે પડ્યો વરસાદ. ધાનેરાની મુખ્ય બજારના રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા. ધાનેરા અને દાંતામાં છેલ્લા 24 કલાકમાં 2.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો. વડગામમાં 2 ઇંચ, થરાદમાં 1.5 ઇંચ, ડીસા, ભાભર, વાવ, દિયોદર, palanpur, લાખણી અને અમીરગઢ સહિતના વિસ્તારોમાં 1 ઇંચ જેટલો વરસાદ નોંધાયો. દાદરાનગર હવેલી અને વલસાડના વાપીના નદી કિનારાના ગામના લોકોને સાવચેત રહેવા માટે સૂચનો કરવામાં આવ્યા. મહત્વપૂર્ણ છે કે કપરાડા અને ધરમપુર તાલુકાના અંતરિયાળ પહાડી વિસ્તારમાં ભારે વરસાદના કારણે આ વિસ્તારોમાંથી પસાર થતી જિલ્લાની તમામ મોટી નદીઓમાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે.